નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 23 તારીખ, પહેલો મહિનો 2024ને મંગળવારના રોજ. મિત્રો, હજુ મરચાની આવક તો બંધ જ છે અને મરચાના પડતર આવક વિશે વાત કરીએ તો જો મિત્રો, 1, 2, 3, 4, 5, 6, 7 ને 8, 9, જો મિત્રો એ બ્લોક ફૂલ છે અને જો આ પટ્ટો હતો ને તે આજે કમ્પ્લીટ થઈ જશે. જો મિત્રો, આટલી જ છે આજે, આ ભારી બાકી છે અને ત્યારબાદ જો અહીંયા ભારી ખોલવામાં આવેલી છે અહીંયા હોત અને હાલ હરાજીનું કામકાજ એ ચાલુ જ છે. તો ચાલો જાણી લઈએ રેવા મરચાના કેવા ભાવ છે અને સાનિયા મરચાના કેવા ભાવ છે. વધારે મિત્રો સાનિયા જોવા મળી રહ્યું છે આ વર્ષે, રેવા મરચું ઓછું જોવા મળી રહ્યું છે, જેથી તેના ભાવ સારા જોવા મળી રહ્યા છે.
28, 50, 29, હાલે 50, 4000, 50, 31.
માલ તો સારું હે. 3500 માં બી કેવા એમાં.
31, 50,
ઉભા રહેજો. માલ તો સારું હે નમિતભાઈ.
32, આ 31 51, 31 કલર વાળો છે જો હરખો. 31 51 લખો ભાઈ નંબર.
જી, કેસો જ કરો.
3151 રેવા મરચાની ક્વોલિટી છે. 3151 ભાવ થયો છે. રેવા મરચામાં ભાવ જોવા મળી રહ્યા છે 3151. ક્વોલિટી બહુ સારી છે, મસ્ત ક્વોલિટી છે, સૂકામાં સારું, કલરમાં સારું.
દેવગમ કે દેવગમ.
દેવ ગામનું છે, આ ખેડૂભાઈ છે.
આરપી 13માં.
1301 ફોરવર્ડ માલ છે, 1301 મીડિયમ ક્વોલિટી.
હાલો ભાઈ, 37 બારી. મુકુન હે ને? હા, મુકુન. હાલો ભાઈ, હાલો. હાલો મનુભાઈ, અમનુભાઈ, એક જ બારી, 37 બારી, બારી. હાલે 2200 રૂપિયા, 22 22 50. હાલો મનુભાઈ, આ 22 ને 50. હાલો મનુભાઈ, હાલો મનુભાઈ, હા, 22 50, યા 22 50, 23 23 23, યા 23 એટલે 22 51, 22 51 મળે કરી દઉં.
2251, 2251 ભાવ થયો છે. 2251 સાનિયા મરચું સૂકામાં સારું છે, અમુક મરચામાં ડાગી જોવા મળી રહી છે. 2251.
છવ્વીસ છવ્વીસ. હાલો હાલો, લગડી માલ છે. યા 2600 રૂપિયા, 50, 26 ને 50. હાલો, યા 2601 રૂપિયો, 26 1 લખો, 26 1 માં જગદંબા.
2601, 2601 સાનિયા મરચું છે મિત્રો, ટોપ ક્વોલિટી છે. આ આમ ડાગી તો મિક્સમાં છે આમાંય, બાકી ક્વોલિટી મરચાં આ છે. જો અમુક મરચામાં જો આ મિક્સમાં ડાગી જોવા મળી રહી છે.
24 ને 50.
2401 રૂપિયો.
ઉભા રહો, ઉભા રહો. કિતની ભારી?
ત્રણ ત્રણ જ છે ભૂલ.
આ 24 એક પચાસ ભદ્ર. એમાં બીઆર કરી નાખજો.
હાલો, ઇધર આવો રાઇટર ભાઈ, ઇધર આવો.
આ કોણ છે આમાં ત્રણમાં?
2401, 2401 ભાવ થયો છે. સાનિયા મરચું છે. અમુક ડાગી જોવા મળી રહી છે મિત્રો. રેવા મરચાની ક્વોલિટી ફરીવાર આવેલી છે.
ભાઈ, પાણી વાણી પિલાઓ વેપારી.
ડાગી જોવા મળી રહી છે. 2301 સાનિયા મરચું છે.
17 16 51 16 51 50 17 50 લાલા 17 50 17 1.
1701, 1701, 1701 ભાવ થયો છે. જો મિત્રો, ફોરવર્ડ ક્વોલિટી વધારે છે. 1701. 751 બટાઈ ગયેલું છે, ફૂલ બટાઈ ગયેલું મિત્રો. તમે જે આગળ ભાવ જોયા તે 20 કિલોના ભાવ છે અને બજાર વિશે વાત કરું તો બજાર તો મિત્રો ટકેલું જ જોવા મળી રહ્યું છે. લાંબો કંઈ ફેરફાર છે નહીં મિત્રો. આજે પણ રેગ્યુલર બજાર જ છે.